અરવિંદભાઈ તો ઘોડે ચડી ગયા, હવે આપણો વારો છે.
હે હા, ફૂલ તપી ગઈ છે. હા ભાઈ ને તો હા તપી ગઈ છે.
નહીં હું રમાડતી કે તે કે લે તાર ભાભી વિડીયો બનાવે કે કે મેં લીધો.
હા હા,
ના એમ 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 કરે. હા
આ તી તી બતાવવાનું હોય ને, પોતાનું કરાય ને, અહીંયા આપણને કે.
હા.
શરમ લાગે એટલે કઈ વીર એમ બોલે નહીં ને આપણે બક બક બોલ્યા જ કરીએ.
એક દસ રૂપિયા નું આપે આપણે કેટલા વિડીયોમાં આવી તોય હતી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે જુઓ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા અને જવાનું છે લગ્નમાં. એક ભાઈબંધના લગ્ન છે તો ત્યાં જવાનું છે. અત્યારે તો આ ભાઈને રમાડું છું. કા કા તો દાય ચડાવે ને જો એને લીધા તને તો દીકરી.
બેઠી એટલે
નો દાંત
અને બાને શું બનાવો બા?
નવરા કંઈક ધંધો કરી ભાઈ.
તાપડાનું ગોદડું.
હા,
હા, અને આવડે કે નહીં આવડતું કઈ?
બે માર હાટું ના રે, ખાતા
ખાતા આવડે.
ખાતા આવડે?
આવડે યાર.
ખાતા આવડે?
હા, ગોદર બનાવતા ના આવડતું તે મારે હાટું બે હાટું બનાવી દે.
ખાતા આવડે.
જો તો કોઈ તાળી પડે માનું કીધું તું.
હા, નાનું કીધું ને તે.
શ્રીરામ બોલ બેટા, શ્રીરામ બોલ, શ્રીરામ બોલો બેટા, બોલો શ્રીરામ, શ્રીરામ બોલો બેટા.
શ્રીરામ બોલે તો શ્રીરામ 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 બોલવું તો તો બહુ શ્રીરામ બોલે છે. ને અમારી બેન ને તો રજા છે હમણાં. હા બેન, હા જલસા હે બેન
હમણાં રજા હે ત્યાં
એ હા,
ને જલસા હે.
જલસા હે શાર બસ કામે સાટી આમ.
હા, તો જો આવી રીતે આ કંઈક બધું ઠેલ્યું ને એવું ભેગું કરી બાની બનાવે છે તાપડાનું ગોદરું, કારણ કે કોઈક મહેમાન બેમાન આવે તો પાથરવા થાય, બેહવા થાય એટલા માટે. હા
મહેમાન હાટું નહીં, અમારે હાટું બનાવી કે મહેમાન હાટું આવો ગોદરા પથ્થર દે વાત કરે તો કેવી વાત કરી નાખી.
તો આમ હેઠે પાથરવા એમ.
હેઠે આવો ગોદરા પથરે
હા હા, અમુક મહેમાન હોય હેઠે જ બેહે, એ ખાટલે ન બેહતા હોય પાછા, એટલે ખાટલે બેહે એના માટે તો ગાદલા ને એવું હોય જ તે, થોડાક ગોદડા ને એવું.
હા, મહેમાન નહીં પથારવા થાય
પણ અમુક હેઠે ને એમ બેહતા હોય એના માટે સ્પેશિયલ તાપડાનું ગોદડું. ખબર?
તો લાલ વાળા હોય કે નહીં.
હે
મારા ભાભીને લાટ ગોદર હે કે થોડા એ કાઢી લેવાનું હોય.
હા, એ કાઢ લેવાનું, બધા પાથરી દે, બધા પાથરી દે બેઠા.
આવા થોડા પથરી
હા, તો મારે જવાનું છે લગ્નમાં, તો અત્યારે સાડા દસ જેવું થઈ ગયું છે, તો હવે ધીમે ધીમે હું નીકળું, નકર પાછું મોડું થઈ જાય.
બેનને લેતા જાઓ બેનને.
આવું બેન, તારે આવું?
નહીં માર નહીં આવું,
એને આવું કેટલે કે હોય.
ના, એને આવું નથી.
મારે માર નહીં આવું.
તો હવે હું નીકળું જલ્દી જલ્દી. તો ફાઇનલી આપણે લગ્નમાં પૂગી ગયા છીએ અત્યારે, ને ડીજે ને એવું વાગે છે ધબધબાટી, ને વરરાજા અહીંયા આવે.
અરવિંદભાઈ તો ઘોડે ચડી ગયા, હવે આપણો વારો છે.
હે હા, તમારો વારો છે.
પછી ખબર પડે કેમ થાય.
હા, હવે ખબર પડશે. તો હવે જઈએ અમે ઘડીક વાર ડિસ્કો ને એવું કરવા, તો એ બધું આગળ જઈએ ઘડીક વાર.
તો ફેમિલી અત્યારે પૂગી જશે જમવા, કારણ કે વરદાદાને માંડવે પુગાડી દીધા છે ને અમે બી છે જમવા. બહુ ભૂખ લાગી છે તો પછી ડિસ્કો તો કરવા કાંઈ ગયા નહોતા, પણ અમારા સાહેબને બધા ડિસ્કો કરતા ને ભૂખ લાગી હતી કા.
આપણે ડિસ્કો કરે વધારે ભૂખ લાગે ને ભાઈ, એટલે મેં શરૂ કરી દીધું.
હા હા, શરૂ કરી દીધું વાટે નો રાહ. અને ભાઈની ચેનલ છે ગોપાલ સંગીતા વ્લોગ્સ, અને આ ભાઈની ચેનલ કઈ છે?
શિયાળ અમીર ન્યૂ વ્લોગ.
શિયાળ હમીર ન્યૂ વ્લોગ. તો બધાને સપોર્ટ કરજો, જેવી રીતે અમને સપોર્ટ કરો એવી રીતે આ ભાઈને એને સપોર્ટ કરજો. બહુ મજા આવે, બધા એક સાથે હંધાઈ બેઠા હોય ને મજા આવે. તો હવે ભૂખ લાગી હોય તો જમી લઈએ હવે. તો ફેમિલી અત્યારે જમીને આવ્યા છીએ અને હવે અમારે ભાગવું છે ઘેરે. અમારા મનસુખભાઈ કાઢે છે ગાડી. તપી ગઈ ને?
આમ જોવે તો ઘરે કેટલી તબી ગઈ.
ઓહો હો હો, કેમ બેસવામાં?
પાણી બોતલ.
હાલો તો કે આમ જઈને કંઈક ઠંડુ બંડુ પાણી બાણી રેડી. ફૂલ તપી ગઈ છે. આ ભાઈને તો હા તપી ગઈ છે. ફૂલ ખાઈ લીધું ભાઈ, ખાવાની બહુ મજા આવી ગઈ. જમવાનું હતું, હાથ ગણું બાત ગણું કરી અને વ્યવસ્થિત છે. હવે ઘેરે જવા માટે કા ભાગું રેવું નહીં હવે?
હા, હાલો બે હાલો, એકલો ભાગી.
હાલો હાલો તો જઈએ હવે ઘરે.
એક મિનિટ.
અને ઘરે જતા અને અમારા ભાઈ સબસ્ક્રાઈબર છે કા, કેવું કામ તમારું?
મારું ગામ તલ્લી, જયંતિભાઈ વાસિયા.
હા સારું સારું ભાઈ, વિડીયો જોવો છો ને?
આ વિડીયો તમારે જોઉં છું, દરેક વિડીયો જોઉં છું તમારે.
ઠીક, તો બસ આમ આમ જોતા રહેજો ને સપોર્ટ કરતા રહેજો, બીજું શું.
ઓકે.
હાલો હાલો હવે અમે જઈએ.
હા.
તો હવે અમે નીકળીએ ઘરે ડાયરેક્ટ.
જો અરવિંદ ગયેલા તા જમવા, એ જમીન જો વીએવા નહીં ઘરમાં વીઆઈ જશે. હવે આવીને હુઈ જા કે જાગે કઈ ખબર નહીં. આનું જોવા તો જાવ હું કરે એમ.
જાગું છો હો?
જાગો છો લે.
હા, રમાડવાનું ખોટું નહીં.
હા બે આ બેન રમાડતા ને.
એમ નહીં, હું રમાડતી કે તે કે લે તે ભાભી વિડીયો બનાવે કે કે મેં લીજો.
હા હા, એ કે હાલ હું રમાડું ને વીડિયો આવે ને રમાડું એમ કોની.
એવું નહીં, એવું ને લગ્નમાં ગયેલો હતો કે તે આ ભાઈને કીધું કે ભાઈ નતો કે મેં કીધું રમાડી લઉં.
હા હા, અને ઠેક તો રમાડો તમે.
હા તે રમાડો છો તો તારે હું ન હતો ફોન હું તો કા કા
જો એ તમારે હમું જોવે, મારી પાસે આવું. હે અવિનાશ, અવિનાશ મારી પાસે આવું. હાલ
નાય
કેમ ગાય ગાય આવે કે નહીં? એ તમારી પાસે છોકરા રહે નહીં, છોકરા એની પાસે ન રહે, છોકરા મારી પાસે રહે. હું આખો દી રાખતી હોય કે નહીં એટલે મારી પાસે તો હોય.
તો ફેમિલી હું તો લગ્નમાં ગયો, પણ આને અત્યારે તો લગ્નમાં જવું લાગે. સાંજે હાડી ને એવું કાઢવા માંડી. ક્યાં જાવું, ક્યાં જવું લગ્ન?
લગ્નમાં જાવ, લગ્નમાં કંઈક જાવું છે.
હાસુ બોલ નહીં હવે, એમ કે ને હાસુ બોલ નહીં.
હા શું લે,
હવે
હા શું જાવું લગ્નમાં જાવું એટલે તો
કોને લગ્નમાં જવું?
ગમે ને લગ્નમાં જાવું નહીં.
આને ભાઈ કે આપણે પૂછી કે એને હરખો જવાબ જ ના. તમને પછી એમ કહો કે આ તમે એને કીધા તા હું લેવો હોય કેમ એને બાંગુ નાખતા હોય. અને આ એમ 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 કરે. હા એવું હે ભાઈ બધું એટલા માટે હે કે તમને એમ લાગે કે આને કે એમ.
એ સને પાતી ઘર સોરું લેવા આવી કે નહીં તે દઉં.
હા હમ છે સારું છે, જો દીજો.
મારે ત્યાં ને આવવાનું લગ્નમાં.
હા એવું છે, ખાલી આ સાડી અને અમારા ઘરની પડખે રહીને અમારે પાતી બેન ને એને દેવાનું છે કે તો લેવા આવેલા છે તો આપી દઈ. મને એમ કે આ તક લગ્નમાં જતી.
હા હમ હમ
જા જા આવો, તમારે લઈ જવું.
આવ્યા. હા, અમાર લીધો આ હીવી તો નાખે ને હાલ પીવું ના.
હવે લગ્ન કરી નાખો ને તો પછી ઉપાધિ નહીં.
હવે તો લગ્ન છે ઓગણ તારીખ તારીખ સુધી.
એમ નહીં, તમારા કરી નાખો ને પછી ઉપાધિ નહીં.
ના રે ના, આમાં ને કરવા.
તો ભાઈ આ ઘરશાળા ને એવું તો આવી જાય એમ.
ના રે ના, એવું કઈ ન હોય. મેં કઈ તો પહેરવાનું હોય, લુગડા હોય
હા હા એ વાત સાચી. અહીં પડખે ને પડખે રહી તો ક્યારે આટો મારવા નહીં આવતા.
તો તો લેવા આવવા પડે ને.
આટો મારવા કંઈક લુગડા લેવાનું હોય કે કંઈક કંઈક જવાનું હોય ને તેવા આવે. આમ તો આટો મારવા ન આવે.
હા, તી તીવત આવવાનું હોય ને, કોઈ તારું કરાય ને અહીંયા આપણને કે.
હા હા આપણે ભાઈ બહુ ને રાતા એવું છે. તો કપડા લેવા આવ્યા બેન અમારે.
અરવિંદ તો ગયેલા હતા લગ્નમાં, તે તો લગ્નમાં આવીને એ હુઈ ગયા ને હું ને વિન તો આ ગોદડું બનાવી દીધા. હવા દસાને લીધેલું છે, હવે પૂરું નહીં. કેટલી વાર લાગશે હે વિન? તું હમું તો દવા એક ફેરી હમું તો દવા. એમ તો બહુ શરમ લાગે એટલે હમું ન જતા. હવા દસાને તો હાથ તાર કર કર્યું, અડધો અહીંયા પહેર્યું, અડધો અહીંયા પહેર્યું. જરી કમ તો છે પર પૂરું ન થતું. હે કોતો હું કહેતા
હું ને કાંઈ બોલી.
શરમ લાગે એટલે કઈ વીર એમ બોલે નહીં ને આપણે બગ બગ બોલ્યા જ કરીએ, આપણને બહુ શરમ બરમ લાગે નહીં.
તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને અમારે સાહેબ તો હોતા હે ને આપણે જાગી જશે. અને આ ભાઈ ટી શર્ટ છે બહુ જાડું છે, ફૂલ ગરમી થાય છે આમાં. તો પહેલાં તો આ ટી શર્ટ ચેન્જ કરી નાખું, કારણ કે ગરમીનો બફાઈ ગયો હૂતો છે ને એ બફાઈ ગયો. અને આ ટી શર્ટ કાઢ્યું છે તો આ ચેન્જ કરી લઉં, કારણ કે ફૂલ ગરમી થાય છે આમાં, કારણ કે જાડું એવું છે ને એટલે બહુ ગરમી થાય. અને અત્યારે આવવાનું આવી ગરમીમાં આને ન પહેરાય, તો જલ્દી જલ્દી પહેલાં ચેન્જ કરી લો, પછી કંઈક જાય ચા પાણી બને તો. તો ફેમિલી આપણે ફ્રેશ થઈ જશે. અને બેન દૂધનું પાઉચ લઈ આવ્યા. ચા કે થોડો મેં
વીસ રૂપિયા લે.
દસ રૂપિયાનું તા
તી દસ રૂપિયામાં હાલીને એટલે રાવ તડકામાં
હતી
આઠ દસ રૂપિયા છે બેન.
તો
તો તો ભાઈ દસ રૂપિયા
મારી બેન પણ પીરા નથી.
મોટો દે હાલે ભાઈ
જાની. અને અમારે દીનું ગોદડું હાલે છે, હજી કેટલા દી હાલે કોને ખબર.
ના પૂરું કરી નાખવાનું છે.
પૂરું કરી નાખો ને ઠેક એવું છે.
હા હા, અત્યારે અત્યારે પૂરું કરી નાખવું છે.
મારી બેન એમ કહું.
હા તો એવું છે, બેનને આપું દસ રૂપિયા વાપરવા. ખબર
હાલે, નકર ઈ આગળ વિદેશ લેશે ને તારે માગી તો તે નકર આપશે નહીં લાવે.
તો ને દેવાના વિડીયો શરૂ છે ને એટલે જ કેવું ચા નથી દેવાના.
હા, એક દસ રૂપિયા નું આપે, આપણે કેટલા વિડીયોમાં આવી તોય હતી.
હા હવે આપી દો, ખોટું લાગશે બેનને, એના કરતા આપી દઉં. તો ફેમિલી જો આ દસની નોટ છે, બેનને દીધી. ભાગ લેતે બે બે ભાગ ખાવું હો.
હા, એમની એમની દસ રૂપિયા આપે, અમે વિડીયો બના દેખાડવા રહી ને એમ હોશિયાર.
હા, એ પાછી હાસુ ન માને કે નહીં તે આપ્યા જ નતા એમ. આ તો તમને બધાને ખબર છે કે આપ્યા ને પણ.
તે દસ રૂપિયામાં તો હું એ આપ્યા, પણ દસ રૂપિયા એમાં પાંચ નો તો ઈ ભાગ ખાઈ જાય.
હા, હમણાં આમ તો છે કે બેનનો બર્થડે આવે છે, તો થોડાક દિવસમાં જ તમને ખબર પડી જાય કા બેન? પડી?
તો અમારું બર્થડે આવે હમણાં.
હા, તો તેથી આપણે બેનને કંઈક આમ હે કે મસ્ત સરપ્રાઈઝ દેવાની છે, કંઈક વિચારશું હવે.
એડવાન્સમાં હેપી બર્થડે કીધા અંધાય.
નહીં કોઈ કોઈ નહીં કહેતા, જે બર્થડે હોય ને તેથી જ કહેતો, આપણે એડવાન્સમાં કાંઈ નહીં કેવું. તો ફેમિલી જુઓ બેન પાણીપુરી લાવી ને આ કંઈક ભૂંગળા લાવી જોતો તો
પાણીપુરી નહીં, પાણીપુરી એક બબલું છે, મને ભાવે કે નહીં ચોકો લેતી જાઉં.
એવું છે. હા, તો બેન લાવે ભાઈ, બેન ગમે ભાગ લાવે ને મને મૂકીને ખાય નહીં, લાવે તે મને કહે જ તે, એટલે હું ગમે તે જેટલા પૈસા જોતા હોય ને એટલા આપી દઉં, ગમે એટલા માગે કે એટલા હું એને આપી દઉં. કા બેન આપું?
હા, આપે આપે, પછી ખાઈ બે ભારું.
હમ હમ અને રૂપા જશે ચા બનાવવા, તો ચા બની આવે પછી ચા પી લેવું. તો ફેમિલી મસ્ત મજાનો બેને ચા બની નાખ્યો છે જો, તો ચા ને એવું પી લઈએ. અહીં તો ગોદડું શરૂ છે અને આપણે ચા પી લઈએ. તો ફેમિલી જો ચા પાણી પીને ગયો છું હવે આ બાજુ અહીં બેહવા, મસ્ત મસ્ત અહીં અત્યારે બેહવાની એવી મજા આવે. તો આપણે તો બસ એડિટિંગ ને એવું બધું કરતા હોય, બધું અહીંયા કરતા હોય ને હવે હાવ હાંસકોરનું થઈ ગયું છે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ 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 કમેન્ટ કરીને કહેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.